દસ બે બે હજાર સત્તરના રોજ પાવાગઢથી સમગ્ર ગુજરાતની અંદર વિરાટ દેવી પૂજક સંઘ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જે રેલી આજે બોટાદ પહોંચેલી હતી, જ્યાં મોટી સંખ્યાની અંદર દેવી પૂજક સમાજના લોકો એકત્રિત થઈ અને આવેલી આ એક રેલી કે જેનું એક સન્માન કરવામાં આવેલું હતું. આ રેલી બોટાદના મુખ્ય માર્ગ રોડ પર, એટલે કે Gadhada Road, Jyotigram Circle, Tower Road થઈ અને સમગ્ર બોટાદ શહેરમાં ફરશે. આ સમગ્ર ગુજરાતમાં ફરનાર આ રેલીનો અંત ગાંધીનગર અને ગાંધીનગરમાં જઈ અને સરકાર પાસે વિવિધ માંગણીઓની રજૂઆત કરશે, જ્યાં સમાજને ફરીવાર અનુસૂચિત જાતિમાં સમાવેશ કરવા, ધર્મની પરંપરા ઓગણીસો બોતેરનો કાયદો રદ કરી અને ઓગણીસો ને એકસઠનો કાયદો લાગુ કરવા, તેમજ તમામ જિલ્લામાં છાત્રાલય ખોલવા, મકાન, લાઇટ, પાણી, ગટર સહિતના જીવન જરૂરી લાભો આપવામાં આવે, આર્થિક સુધારા માટે સમાજના વ્યવસાય અનુરૂપ શાક માર્કેટો ફાળવવામાં આવે અને સાંથળી રૂપે સરકારી જમીનો ફાળવવામાં આવે. આવી વિવિધ માંગણીઓ સાથે સત્તામાં બેઠેલી સરકારને દેવી પૂજક સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવશે. જો સરકાર દ્વારા તેમની રજૂઆત પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આવનાર ઇલેક્શનની અંદર કોઈ પણ જાતના દેવીપૂજક સમાજ દ્વારા મત નહીં આપવાની જાહેરાત પણ કરવામાં આવેલ છે.